હાલો, ગુડ મોર્નિંગ, જય ભીમ બોલીને દુનિયા સર કરવાના નથી નમવાના, સૌને ગમવાના. તો યાર હવે કાલે રાત્રે શું થયું ખબર હે? કાલે રાત્રેનો વ્લોગ તમે જોઈ લેજો. અને અત્યારે ચૌદમી એપ્રિલે આમ થોડુંક યાર મને અફસોસ થાય છે કે હું ઉઠો નહીં, ઉઠાણું જ નહીં. મેં કેટલી ટ્રાય, ઉઠો પાછો હુઈ ગયો, કેમ કે આખી રાત જઈ ગયા અમે દલિત. હા તો હવે અત્યારે અત્યારે છેટું ઉઠો ને હવે જાઉં હું મારી બીએડ બીએડ સેટ કરાવવા જાઉં હું. ગાડીની ચાવી ભોલીભાઈ ભૂલાઈ ગયા, ગાડીની ચાવી ભોલીભાઈ પાસે અને ગાડી હે નહીં. હવે સુનિલભાઈ માંગવા જાઉં હું ગાડીની ચાવી. મજા હે પછી આ મારા ભાઈ કાનાને ગમે ને એના ભાઈ છસો રૂપિયા જ કહીશ.
મોજા નથી, આ બૂટ છે, બૂટ છે, આ મોજા નથી.
હા એટલા બૂટ હે, સોરી શૂઝ છે એટલા. અને મારા ભાઈ કાનાને ગમે ને એના બધા છસો રૂપિયા જ કહે. અમારે એક દી પૂરતા જો આ અમે લીધા, જો આવડા એક દી પૂરતા પહેરવાના છે. હવે જી થાય.
આ લાવો ભાઈ, હાલો આ ઓકે કરો.
હા ચાલો કઈ વાંધો નહીં.
જય ભીમ.
જય ભીમ. આ રેલી જોઈ લો તમે, પબ્લિક ફૂલ હે ને ફોટા પાડવામાં અમને ટાઈમ મળતો નથી ભાઈ. ખબર ફોટા પાડ્યા પાડ કરે. હા રખડવાનો મેળ નથી આવતો, કે જવાનો મેળ નથી આવતો, ફોટા પાડવામાં નેવરા નથી થતા. પબ્લિક જો એ રેલીમાં વ્લોગ બ્લોગ બનાવવા જવું તો રહ્યું નહીં. આમ જો સુનિલભાઈ જો, આ ભાઈ જો દેખો માથાપુર ના ઓલા આવે શું કેવું
શું કહેવા માંગો?
આવડા બિચારા છોકરાઓને ફળા ખાવાને ભાગી જાય. અમે રમતા હતા ને તો આવડા બિચારા છોકરાઓને ફળા ખાવાને ભાગી જતો હતો. આ જોજો નેતા આવું
આ આ આ આ આ હેને મારો ભાઈ છે અને આ આ હેને હર વખતે મને બદનામ જ કરતો હોય.
એને એને એની જુવાની યાદ આવી જાય.
મારો ભાઈ હે નાનો એટલે મને કઈ કહી નથી શકતો, તો બીજો હોય તો મોરે મોરો દઈ દઉં.
ચાલો તો
એટલે આ સોડા પીવામાં એમાં પૈડામાં રેલી પૂરી ન થઈ.
એટલે તું હેઠે નથી ઉતરતો, ઉપરથી નીચે નથી ઉતરતો. રેલી કેને કહેવાય? માણા નીચે રે, આમ કઈક રમે બમે. હે ભાઈ રેલી કેને કહેવાય? સાગર એ રેલીના એટલા બધા સીન લેવાના નહીં, કેમ કે રેલી થોડોક ભાર અમારી ઉપર હતો, થોડોક ભાર એટલે થોડુંક બધું કામકાજ કરવાનું હતું એટલે નતો. બાકી ફૂલ વ્લોગ બનાવે, કામકાજમાં રહ્યા ને એટલે વ્લોગ બન્યો નહીં. હવે તમને મારે શું કેવું યાર, મારી દુઃખ ભરી દાસ.
હા, પણ રેલી
આ મસ્ત હતી ફૂલ એવી, તો બી થોડા થોડા સીન લીધા હે.
ફૂલ મજા આવી.
તમને મજા આવશે. તો જ્યુસ પીવા આવ્યા, જ્યુસ પી લઈએ અમે બધા ભાઈઓ. નાગેશભાઈની રાહ જોઈ. ભાઈનું નાગેશભાઈનું એ કહેવાનું છે કે ભાઈ હવે રેલીના કપડાં પહેર્યા છે બ્લુ, તો પાડી લઈ.
તો ફોટા પાડી ચલો ભાઈ.
અને પાતરભાઈ જો આ રસ્તો બંધ છે અમારા કામથી કામ અને નામથી નામ. આ જો આ જોઈ શકો છો તમે જો. હા ઓ ભાઈ વ્હાઈટ આવે ફૂલ ભાઈ, જો અહીંયા જો અહીંથી. ઓહો ચારે ના દેખાય ભાઈ.
કેવી લાગે છે જોડી?
સારી સારી લાગે છે, સારી લાગે છે.
સારી લાગે છે આમાં હને લોકમાં બે શબ્દ કહી દો. આપણે કેવું હતું જોડી વા બહુ લેબડા ભાઈ દર્દીને માંડ માંડ સીવી દીધી, એવું અમારું સ્ટ્રગલ હતું.
હા ફોટા
એ આબરૂ કાઢી લીધી ભાઈ.
ऐसा कोई टेलर नहीं होगा जिसने हाथ पैर जोड़ के हमको मना ना किया।
અલા પકડ. એલા ભાઈ હવે અમારે તો મેં તમારે મારી દુઃખ ભરી દાસ્તાન હું ગઈ, અમે ચીચોડામાં આવી ગયા હતા રાત્રે.
હમ તોડી નાખ. માટી પાડજે ને સામે.
હા, ચીચોડામાં આવ્યા એટલે સવાર સુધી ચીચોડામાં ખેંચા અમને.
રાત્રે ચીચોડામાં આવી ગયા તો માંડ માંડ નીકળ્યા. હા સવારે કેટલા વાગે?
આઠ આઠ વાગ્યા હતા, આઠ ચાલીસ જેવું થયું હતું.
આઠ ચાલીસ.
આવો ભાઈ શાહરુખ ખાન, મારા ભાઈ શાહરુખ ખાન.
અંધારું હે,
ના ના, શાહિદ કપૂર, મારા ભાઈ શાહિદ કપૂર છે.
એક કદમ આગે
શાહિદ કપૂર ચોખ્ખું લાગે છે ભાઈ. જો મારા ભાઈ, જોવું કેમ છે મારા ભાઈ લોક નો લોક.
ભાઈ ને પેલા તો બાઈટ તો કરે હારા
માનવભાઈ મહેનત કરે આંધળી અમારા માટે.
એના ઓલા ફોટા પાડી દઈએ આપણે. એ ફોટા વાળવામાં આડે ધડ ભાઈ બધા કરે છે ફૂલ. આપણે ફોટાની ગણતરી કરી લઈએ કેટલા કેટલા કોના કોના ફોટા છે, પછી આપણે જોઈ લઈએ કે કેના કેટલા ફોટા પડ્યા છે અને કેના કેટલા ફોટા પડવાના બાકી છે. આજે ગણતરી થઈ જાય. શું કેશો વિટલા તું?
આમાં કોઈ આ વારો જ નથી આવવા દેતા બે.
ફોટાની ગણતરી થઈ જાય ભાઈ.
આ સુનિલભાઈ ના નાગેશભાઈ
દસ દસ પંદર ફોટા પડ્યા હોય આમાં, પંદર વીસ ફોટા પડ્યા હોય તો આપણે ગણતરી કરી લેવી.
એને મારા હરામે કોઈ ફોટા પડ્યા હોય તો મારા હે ને પાંચ ફોટા પડ્યા છે, આપડે ગણી લ્યો ફોનમાં પાંચ ફોટા, મારા પાંચ ફોટાથી વધારે.
આ વારો જ નથી આવવા દેતા ફોટા પાડવાનો.
રિયાલિટી રિયાલિટી એક જ છે, એક આ અને એક આ.
સુનિલભાઈ હે ને ફોટા પડ્યા પડ્યા હે.
એ બે એ બે હે ને કોઈ દી કોઈનો વારો નથી આવવા દેતા.
જય ભીમ.
એક નાગલો ને એક આ સુનિલ, કોઈ દી કોઈના.
આપણે તો ફોટા પાડવામાં હોય.
પાછળ હું થયો?
પાતરના જહાજ ડૂબી ગયા, પાતરના જહાજ ડૂબી ગયેલા છે અને
હાલો ને ભાઈ, હાલો ને.
હું ઘેરે જાવું ફોટા પાડવા.
પાતરને બિચારાને દુઃખ લાગી ગયું છે
ના હોય પોતે પાડી લીધા દસ જણ ઘરે જાવું. ગણી લે ફોટા, ગણતરી પાડી લે.
કે હવે શું કરી કે હું કંટાળીને છેલ્લે જાય છે. હવે હું કંટાળી ગયો, એટલા ફોટા પાડ્યા છે, બે કલાકથી ફોટા પાડે છે લોકો. કા પાતર?
હા યાર, હું ઓલાને મૂકીને આવતો રહ્યો અચોડો.
હા આ ના પાતર એને મૂકીને આવતો રહ્યો સુનિલ ને, તો એના ફોટા પૂરા ન થયા.
હજી ફોટા એના પૂરા થયા નથી.
એટલા ફોટા પાડે નાગલા, તને ખબર પડે છે મારા ભાઈ?
અને એ એક કપડામાં, એક કપડામાં.
મારા તને કેમ સમજાવો યાર, મારા કલેજા.